જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય ખોડિયાર માં.
જય ખોડિયારમાં. જો આ છેલ્લા સિઝનના છેલ્લા લગ્ન કરવા હવે અહીં છે, જાનમાં જવાનો છે.
હવે હમણાં પોરો.
બા ના પાડતા હતી કે હવે અત્યારમાં નથી આવું.
મેં અત્યારે તમે બે જાવ ને.
છેલ્લું ક્યાંનું છે? પછી ક્યાં જવું?
બાપુજીને તો તબિયત સારી નથી એટલે એ નથી આવ્યા.
મને એને પરાણી દીધી કે હાલો ને ભાઈ, ખાઈને ભાઈ આવું, સાસ ક્યાં બેવું? કાલ તો 11 વાગી ગયા હતા, કઈ ગીતમાં મજા આવી નહીં.
આજ ક્યાં સાસુ?
અને સવારમાં માંડવી ગયો તો કોઈ કે?
ગઈ હતી નું.
બા ગયા તા અને ફટાણું ગાઈ આવ્યા.
મને સ્પેશિયલ બોલાવી કે બાને જ લેતા જ આવજો કે પછી બા મોડા ફટાણા પૂરા થઈ જાય.
હમ હમ
સાંકડો વધાવ જઈને ફટાણા ગાવાનું હોય. આશા કેવું બહુ હતું.
બાને ફટાણા ખાવા ગાવા બોલાવ્યા હતા.
હા, એ કે આ બાને જ લેતા જ આવજો, એ કે તમને કાલે સાંજે સંભાળ્યા હતા. પણ મેં કીધું હું તો સત્સંગમાં ગઈ હતી ને.
કાલ સાંજે નહીં, પ્રમદી સાંજે.
પરમદી સાંજે. એટલે આજ મને કહેતા હોય ને પરમદી કાલે આ ગઈ રાતે તમને સંભાળ્યા હતા, ઓલી રાતે.
હમ હમ
ઈ કે ઓલા માસી નથી આવ્યા, પણ મેં કીધું હું બહુ થાકી ગઈ હતી ને પછી હું ન આવી.
હમ હમ.
કે ઓલું ગીત તમે ફટાણું ગાતા હતી ગાઓ. પણ મારે તો આશા બેન કાંઈ બહુ ફટાણા ગાવાનો વિચાર નહોતો, પણ કીધું એટલે મેં કીધું લાઈવ ગાવો હવે એક કડી. મેં કીધું એલી આશા મતી રે તને કોણે ગોતી રે ક્યાંથી લાવ્યા, મારા ભરતભાઈની જિંદગી સુધારવા, મેં તો જોઈ થાળીને તું તો નીકળી કાળી રે નહોતી જાણી, મારા ભરતભાઈની જિંદગી સુધારી. તે કૈલાસ બેન કે એ કે કૈલાસ બાને કઈ કે પેલા ફટાણું તો સાંભળ તું બાનું.
બા તારી વિશે સારું કહે
વખાણ કરે છે કે
હા, તારું હું કે છે તો તું સાંભળ. એટલે કે thank you thank you, બહુ સારું બહુ સારું, એવું તો મને ગમે કે. મેં તો આશાબેનનું ફટાણું ખરાબ ન ગાઉં ને કીધું.
ને શું છે અત્યારે વરઘોડો છે કે પછી સીધું જ જવાનું છે?
આ થોડોક લગી છે વરઘોડો, બહુ ઝાઝો નથી.
ત્યાંથી હશે ને? સામે
આ નથી નથી, થોડોક આગળથી રોડે બેન્ડ વાજન છોકરાનો શોખ હોય થોડોક, એટલે મનનું સમાધાન થઈ જાય કે ભાઈ આપણે બેન્ડ વાજા વગાડ્યા એટલે પૂગી જાય.
હમ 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 હમ.
આમ મસ્ત છે એસી વાળો હોલ ને.
તો માંડવો હોલમાં છે અત્યારે તો?
આ માંડવો અત્યારે બહાર છે, પણ બપોરે હોલમાં તો મજા આવી ગઈ એમ.
ગ્રાઉન્ડમાં છે.
12 વાગ્યા તો આવ્યા હતા મમ્મી, 11:30.
હા, 11:30 ખાઈ એવા બધા લારીઓ ભરી હોય છે.
કઈ નહીં, હાલો.
મુન્સીપાર્ટી વાળા.
જઈએ લા કૈલાસામાં છે ને?
હા.
હા, લા કૈલાસ.
કઈ નહીં, જઈએ લા કૈલાસામાં. વરઘોડો હોય તો વરઘોડામાં ઘડીક જાઓ, નકર સીધા માંડવે.
અમે મને ગોઠણ દુખવા આવ્યો ને પછી આમ બહુ હરખ ન થાય.
આશાના યોગા ટીચર છે.
યોગા ટીચર છે પારસબેન.
આશા નામ તો રાજુભાઈ ને નસ્મિતાભાઈ બધાયના.
બધાને.
એને ઓનલાઈન કરાવતા ને?
કહાન ને.
વાહન કેટલું મસ્ત કરતો.
કહાન ને નાના મોટા નામ શું?
ક્રિશ.
ક્રિશ ને
ક્રિશ ને.
તો હવે કેમ બંધ કરી દીધા?
હવે એને ફ્રી નહીં રહેતો એટલે. બાકી ચાલુ જ છે, યોગા તો ચાલુ જ છે.
ત્યાં જ કરાવો એબીસીમાં?
હા.
રેગ્યુલર સવારે?
હા.
ફ્રીમાં જ છે કે?
હા, ફ્રીમાં છે.
કે એકવાર પરેશભાઈ લાવો ને મને કહે છે. પારસબેન.
એક વાર આવો.
આ જો બાજુમાં આપણે.
કાંઈ નહીં, જો કોઈને યોગા કરાવવાના હોય તો કેટલા વાગ્યાનો ટાઈમ છે?
સવારમાં 5:30.
સવારમાં 5:30 એબીસી.
એબીસી 2માં.
એબીસી 2માં.
અને હમણાં અમે ઓક્સિજનમાં ડૉક્ટર મોનિકા ભડિયાદરા છે, એની સાથે ચાલુ કરીએ છીએ.
હમ હમ
પોતાનો યોગા એકેડેમી ચાલુ કરીએ છીએ 30 તારીખે.
હમ હમ.
ત્યારે અમારું ઓપનિંગ છે, તો બધા આવી પણ શકો છો.
કઈ વાંધો નહીં, જોઈ લે બધા.
ઓપનિંગમાં આવશું લો.
હા, ઓપનિંગમાં આવવાનું જ છે.
આવું જ પડે ને એમ.
આવવાનું જ છે.
ને આવું જ પડે.
હોલ ખોલ્યો છે તો
હલો, વરઘોડો આવી ગયો નજીક. અંદર હાલો, રોડમાં વચ્ચે આવેલા છે. વરઘોડામાં ઘડીક હાજરી પુરાઈ દઈ. હેલો, હવે છે.
ના, છોકરા વરઘોડો હોય તો વરઘોડામાં ઘરે ગાલવું પડે.
હા. ઘરધણી ક્યાં છે? હા, જેની ઘરે લગ્નમાં આવ્યા છે ને વિડીયો થોડોક લઈ. હે.
મેં આશાબેને ફટાણું ગાયું.
હા, સવારે ફટાણું ગાયું.
એને ગમે ને એવું.
પણ સારું ગાયું હતું.
મેં કીધું આશાબેનનું મોડું ફટાણું ન ગાયું. એટલે કૈલાસ તમને કહે કે કૈલાસ કે કહેતો ખરી કે પણ તું હા તો ખરી ફટાણું પેલા ઈ કે એનું.
હાલો.
હું લેડીઝ છું.
હા, બરોબર છે. હાલો જો.
કેવું બોલતા આવડે.
વરઘોડો લઈને માંડવે પહોંચી ગયા.
જાન લઈને પોગી ગયા.
હા, મસ્ત છે. કેમ આમ? આમ તો ત્રીજો ચોથો પ્રોગ્રામ છે આપણો અહીંયા. જઈએ અંદર, કેવું છે જોઈ. કેવું રહ્યું જમવાનું?
મસ્ત. તમે જમી લીધું?
અમે જમી લીધું. અમે તો ટેબલે બેસીને જમ્યા. સર્વિસ આપવા વાળા આવતા હતા.
એને સર્વિસમાં.
વચ્ચે બેઠા હોત તો આવે.
ઢોસા ખાધા? ઢોસા.
ઢોસા બહુ ખાધા, મજા આવી.
પાલક પનીર વાળા સારા હતા.
પાલક પનીર.
તે ખાધું? શું ખાધું? બોલ્યા ક્યાં ને કે ઉડાડવા નતા ઈ? ઉડાડવા નતું ઈ? ઉડાડ ના ગયા. આ ટીચું લઈ લેજો. અરે પાંચ તારા ને પાંચ બાના. આપણે કાલે જોહે. આ કાંઈક લૂસવો કરવો હોય, હાથ બગડ્યા હોય તો. હે, રૂમાલ તો રૂમાલ લઈ લે ને. તમારે કેમ રહ્યો કંચનબેન જમવાનું?
મારે આ તારે ગોતા ખાતા ખાતા પકડી લીધા, સારું છે.
ચટણી નથી લીધી ને તોય સોસ ખાટો તો લીધું જ હોય.
અથાણું નહોતું એને ભાવે ઈ.
ટમેટા સોસ લીધો.
નથી, સલાડમાં નથી ગઈ.
એમ.
ટ્રાફિક હતી એટલે પીઝો લઈ લઈએ.
એમને એમ પગેથી હરેરી જાય છે, થાકી જાય બિચારા ખાવામાં.
મજા આવી કૃષ્ણ?
મેગી મસાલો હતો.
ઓલો ખાવશે હતો ને એમાં.
ખાવસામાં મેગી મસાલો હતા.
સૂપમાં આ સ્વીટ સરસ છે.
વાહ વાહ, જેવું.
આઈસ્ક્રીમ છે, આઈસ્ક્રીમની જગ્યા રાખજો.
આઈસ્ક્રીમ છે, આ મળશે ત્યાં જાવું.
ઈ ન્યા જવું પડશે.
હાલો કૈલાસબેન, આઈસ્ક્રીમ ત્યાં ખાવા જવું પડશે.
તમારે ઓલા છોકરાને આઈસ્ક્રીમ કે હાલો ખાઈ લ્યો.
બબે વાટકા ખાજો.
હા, આજ બબે ખાવા બબે.
અમારે આઈસ્ક્રીમ નથી ખાવો.
ના ના, ત્રણ વસ્તુ નક્કી કરી છે. પેલા પેંડા ખવડાવવાનું, મીઠું મોઢું કરાવવાનું, પછી આઈસ્ક્રીમ, પછી હોટલમાં લઈ જવાના. અને ત્રણે નહીં, હજી ત્રણે ન કરવું ને તો થાઈલેન્ડ લઈ જાય.
છેલ્લું જ એક રાખજો ખાલી.
થાઈલેન્ડ લઈ જાય એમ.
તો થાઈલેન્ડ જવું છે કે ખાઈ લેવું?
થાઈલેન્ડ લઈ જાઓ, એ પછી હોટલમાં જ લઈ જાઓ.
એને ક્યાં લઈ જવાના? રુચિતને લઈ જવાના.
રુચિતને લઈ જવાના.
ચીતને કહેવાનું થાઈલેન્ડ લઈ જાઓ તો અમારા ત્રણેય વસ્તુ નથી જોતી તારે.
હા.
એ થાઈલેન્ડ જઈને ત્રણેય દેવાનું.
ના ભાઈ, અહીંયા તમને અમે અમારા ખર્ચે ખાઈ લેવું.
થાઈલેન્ડ જઈને બધું
ખાલી લઈ જાઓ.
જો ઓલો છોકરો.
થાઈલેન્ડ પૂરતું ક્યાં બનાવ્યું પૂછજો.
જો હવે લગ્ન ખાઈ પીને
સાઈઝ કરે એમ.
નીકળી ગયા.
મજા આવી ગઈ.
હા.
આઈસ્ક્રીમ ને રબડી ને.
એમાં તો ગાવા વાળા સારા હતા.
ગીત બધા મસ્ત ગાતા હતા.
ગાવા વાળા મસ્ત હતા, સરસ ગાતા હતા. એવા ગીત હોય ને તો આમ મજા આવે કોકને.
હા,
એટલે તમે ઊભા નહોતા હતા, મારે ફોન કરવા પડ્યા. મેં તો કહેતા હતા જમીન વીયું જવું છે અને આ કે
અને ગીત સારા ગાતા હતા એટલે બેહવાની મજા આવતી.
એ કરતા તો આપણે માંડવા વાળી બાયું બે બે દીધું તો ટવકા કરત.
ગાતે.
અહીંયા પછી ગીત ગાયા હતા કે નહીં તમે કઈ?
નહીં, આ ક્યાં ગાય?
આ પણ ન ગાવાનું હોય ને હવે
આ ગાવા ન હોય ને, આપણે જાન લઈને આવ્યા. એ તો અમે ઓલા સાંકડો વધારે ગયા ત્યાં ફટાણું ગયું કે ન્યાય કઈ માંડવે નહોતા ગાતા કોઈ, બધા શેઠ.
આગલે દિવસે ઘેરે ગાઈ લઈએ ને.
હા, ઘરે ગાય હતા. એમાં શેઠો શેઠો બેઠા હોય, કોણ ગાય?
સોસાયટીનો હબ કેટલો બધું એક બાજુ જેન્ટ્સ ને લેડીઝ બેઠા હતા અને બધાને પૂરું થાય ને ત્યાં લગન રહેવાનું ત્યાં બધાને ફરજિયાત.
તો એ લોકોએ નિયમ કર્યો છે અને બધા પાછા બેહે ઠેઠ સુધી, કોઈ પણનો પ્રસંગ હોય આખી સોસાયટી
હા, સોસાયટીમાં
હા,
અને છેલ્લે સુધી બધાને રહેવાનું.
બેસ, એ સારું કહેવાય.
ફરજિયાત રહેવાનું તો જ માણસો લાગે ને, નગર કોઈ ન લાગે માણસો.
એ સારું. હા, નકર તો આમાં 20 જણા છેલ્લે વધે ઘર ઘરના, બાકી બધા વયા જાય.
ના, આમે હબ કહેવાય.
હા,
તારે ઘેરે પ્રસંગ હોય તો હું રોજ, મારે ઘેરે પ્રસંગ હોય તો તારે રહેવું પડે. એમ બધા એકાબીજા સમજીને રહે એટલે
કે પ્રસંગમાં થોડોક માણસ દેખાય. હવે એવડો મોટો ફાર્મ હોય ને પછી માણસ બધા વયા જાય તો પછી કોણ ખાલી ખાલી લાગે.
દેખાય. હા, કોઈ ન હોય તો શું લાગે?
હા,
અહીંથી વરઘોડો કાઢ્યો લ્યો.
અહીં ઠેઠથી કાઢ્યો તો
હા, અન્નપૂર્ણા પાસે
કૈલાસભાઈ કે થાકી ગયા. હવે શું આશા તું ન આવી હતી કે
કાંઈ નહીં. સારું, જો આજનો વ્લોગ તો હવે અહીંયા પૂરો કરી દઈ.
અહીંયા જ પૂરો કરીએ,
મળીશું હવે એક બે દીમાં, જો કંઈક ફામે જાવું તો પાછા, નગર પછી 2-4 દીની પાછી
પ્રોગ્રામ કરીએ તો
રજા.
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 જો અત્યારે ઘરે એવા સોસાયટીની વાડીમાં વાડી છે, વાડીમાં જો મસ્ત અત્યારે પેન્ટિંગ કરે છે કાકા. કાકા મસ્ત પેન્ટિંગ કરો છો,
હમ.
જોરદાર છે. એસએમસીમાં બધે તમે કરો છો?
જી, એસએમસી નું કામ છે.
હે,
એસએમસી નું કામ છે.
એસએમસીનું છે ને? એસએમસીના બધે પિલર ઉપર ને બધે તમે કરો?
હા, નહીં, એ તો એમ તો બહુ બધા પેન્ટરો કરે છે.
હા હા,
એટલે ખાસ જગ્યા હું મને મોકલે.
હમ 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 મસ્ત બનાવ્યું.
તો હવે આખી દિવાલનું કામ થઈ ગયું પૂરું અને રવિભાઈ મસ્ત પેઇન્ટિંગ કરી દીધું છે. આગળથી જોવો ને, ફર્સ્ટ ક્લાસ લાગે છે. હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી
કોમેન્ટ કરજો.
હરે કૃષ્ણ છે ને.
કોમેન્ટ કરી દેજો. સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ,
ના રે ના, વયું ગયું. જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ, જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.